સમાચારમાં આગળ નજર કરીએ તો junagadh ખાતે ભવનાથ મૃગી કુંડમાં કીર્તિ પટેલના સ્નાન મુદ્દે મોટો વિવાદ ઊભો થયો છે. આ મામલે પીઠાધીશ્વર જયશ્રીકાનંદે નિવેદન આપતા જણાવ્યું કે મૃગી કુંડમાં સ્નાન કરવાથી પરંપરા માત્ર સાધુ સંતો માટે જ છે અને કોઈ ગૃહસ્થી કે સંસારી વ્યક્તિને સ્નાન કરવાની મંજૂરી નથી. તેમણે કહ્યું કે સ્નાનની પરંપરા પંચદશનામ જૂના અખાડા, આહવાન અખાડા અને અગ્નિ અખાડાની છે અને કોઈ સંસારી દ્વારા સ્નાન કરવું દુઃખદ બાબત છે. સાથે જ તેમણે સ્પષ્ટ કહ્યું કે આ મામલે વહીવટી તંત્ર, પોલીસ કે પ્રશાસનનો કોઈ દોષ નથી, કારણ કે સાધુઓની મોટી ભીડ વચ્ચે જો કોઈ સંસારી સાધુના વેશમાં આવીને સ્નાન કરે તો તેની ઓળખ કરવી મુશ્કેલ બને છે. આગામી દિવસોમાં સંત સમાજ જે પણ નિર્ણય લેશે તેના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એમાં સ્નાન નાગા સાધુ જ કરી શકે, ધર્મગુરુઓ કરી શકે, મહામંડલેશ્વરો, ધર્મગુરુઓ, શ્રી મહારાજો કરી શકે. સંસારી ગ્રહસ્થીઓને સ્નાન ન કરવું જોઈએ. જો અજાણતા સ્નાન કર્યું હોય તો એમાં સાધુ સંત, પોલીસ પ્રશાસક યા પ્રશાસન વાળાનો કોઈ વાંક નથી હોતો. એમાં કેવું છે, કોઈએ કરાવી હોય અને જાણવા મળે તો અખાડો તરત એ વ્યક્તિને નિષ્ક્રિય કરી શકે છે, પણ એમાં સાચું શું છે એ ખબર નથી. અને રહી વાત બીજી કે પોલીસની, તો પોલીસ કેટલી મહેનત કરે છે, પ્રશાસન, harsh sanghavi એ કેટલો સરસ મેળો કર્યો છે, મિની કુંભનું આપણું ભારત વર્ષમાં કેટલું સરસ નામ થયું છે. એટલે આપણી મીડિયાને આ તેને આભાર માનવો જોઈએ અને આપણી મીડિયાને આ બધી વસ્તુ ન કહેવી જોઈએ. અને કદાચ કંઈક આવું થયું હોય, અમને ધ્યાનમાં નથી, અને કંઈક ધ્યાનમાં આવશે અમારા કે કોને કરાવ્યું સ્નાન, કોને કરાવ્યું એ અમને ખબર હજુ સુધી છે નહીં.